હા,
હો હો, હારી હારી બનાવી.
ધોયેલી મેઠામ.
હાળી બનેવી. હા, આટલા ઉભી રંજી.
એ શું ક્યારે નું કોઈ તું?
ઘરમાં ભૂકંપ લાવી દેવો.
ભૂકંપ લઈ દેવો, લાઈ દે ભૂકંપ, લાઈ દે ભૂકંપ. એની બુન એક મહિનો થઈ તાણાઈ જાય ને ભૂકંપની આગાહી કરી એમ નથી એ.
એક મહિનો થયો તારાઈ જ.
છોકરો જાતે બધું ભરે. જુઓ જો આમાં ખેડૂત પુત્ર. હા હા, વાગના લે બસ ફેંકવા જશો.
Set go.
જો હાથે કે હાથે કે ના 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 ચાલે.
તે પાછળ હોય આઉટ.
આઈ જે બાર આઈ જે.
બાકી તારે અમે બોલજે મંડો કુરેલા ભાઈ તારે પેલા જાય.
ચલો રેડી,
ચલો ready one.
one two. Good morning. જય માતાજી, જય માતાજી. વીરુ, વીરુ તો બોલતા જ નહીં. Good morning Aarti, good morning. જય માતાજી. Dimple, good morning. Bhagubhai, good morning. જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે દસ. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી. હાજી, ગુડ મોર્નિંગ.
Good morning.
દ્રાક્ષ ઘેર વાઈ હતી આપણે, ઘેર વાઈ છે, બજારમાં લાય ઘેર.
ઘેર ભાઈ આ રહી હોય આ પાછળ આવી હતી, આ તોડી લાઈન ચાણ
ચોકો ચોકો વાઈ. હા, ચોકો વેલો બતાવજે, મેં તો જોયે ના.
હીરો તો જોવાના મારો પણ.
માસી કોમેડી. અલે આ પદરા આયા તા ખૂબ. આ દારૂ તોડ્યું
હા, અમે તો હોને મોણ આવ્યો ચમ
એ કાઢ દેવાનો, પણ પેલો મોર રખાય નહીં,
એવું.
એ તોડતો ના મોર.
એ પછી કાઢ દે.
યાર કે તોડતો નહીં.
તોડવા નહીં મોર આ બાજુ આવી કેવી કેવી લેવા આવતી
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. કોઈ કશું કરતો નહીં.
આવી કેવી તોલ લઈશું.
હા રેડ.
હાય
હા, જો માસી કાકાનો પ્રેમ. હા વાહ.
તારા પપ્પા
માર નહીં હો, માર નહીં ખાવ.
ઓ ઓ
લે
હા,
હો હો, હારી હારી બનાવી.
ધોયેલી મેઠામ.
હાળી બનેવી. હા, આટલા ઉભી રંજી.
ગોદરી પાથરી દેજે.
એ હો,
પેલું રહ્યું ને બધું ગોદરો યાર લે.
માળા એ તો બૂમ પડાય.
હાલ તો મેન્યુ હલાવતો
આ મેણ્યું લેવાનું નહીં બા,
નહીં, હમણાં થોડી વાર થઈ.
પણ ખલ્લે લઈ જાય.
ચાલશે નહીં,
હવે શેપટ ના વળગે.
ખબર હશે ભાઈ, ખલ્લે લઈ જઈએ.
ખલ્યો નહીં લઈ જઈ તો
ગોદડું
હા, તો તો ગાભા લઈ જઈએ.
નહીં લઈ જઈ, જોઈશું આપણે થોડા દાડા
કશું ના લઈ જાય.
પેલો પાટી તોડવાની નહીં, પેલા ખાટલા તોડવાનું
તોડવાની.
એને પાર્ટી હોય લગાવી દે, ચાલે.
ફરી કરી દઈએ.
એ પાટી લાવા પેલી આટલું ઉતારો.
ઉતારા તારે
ઓહો,
ઉતારે હું તોડ નાખું.
અત્યારે તોડ દો તા.
હા ખાયું.
હાલ આ તો ધોયેલી મેઠાથી, મેઠાને પોણી કલાક રાખેલી ધોઈ.
વાતાવરણ મસ્ત છે આજે.
પાટી ઉતાર લે, ખાટલો ઉતાર લે, પછી પેલા આટલો ભરવા બાનો.
હમ આ ઓબાન મોર નહીં આવતો નહીં પારો.
હાલ નહીં આવે.
ત્રણ ચાર વાર ના થયો ને.
ત્રણ વાર હવે થઈ.
હારું ના
આવશે કાકા.
આ પણ સોયલો થાય મહત્વ.
બહુ આવતું.
આ પેલા ખેતરમાં પેલો ઉગેર નહીં આવતો એનો મોર હવે આવશે ચાર પાંચ.
હમ. આવું વનખર કહેવાય નહીં, મસ્ત સોયલો સારો રહેવા બાર.
હા,
જો માસી તો
લ્યો.
આ પાટી ઉપર ઇંકલ લગાવી પકાવતો હવે
ના, આ વાનું ભરવાની.
ચોકો.
ઉભી રહેજે રંજન.
આ જેણી
હા, એ જેની ટોલી પર ધ્યાન જે થાય કોરે મોરે ભાઈ કરે હું પર.
હા, ઢોલડીન
હા, ખાય.
ખોલી દીધું નહીં તમે? હા,
એ પાટી ખોલે આવી ને જેની ડોલી એને ભરી
ઓહો,
એમાં પર ધ્યાન.
દેવી.
અહીં એની પર દો. અમે ઓનલાઈન ખાટલો પડવો.
હમ. જેટલી થાય ને રાખી, બીજી મિલ દે.
હા, બીજું તો બોજ
એ પણ થાને
પેપર તો નહીં.
નહીં તો.
નહીં છે, પેપર જ નહીં જો. ગરબો ઉપર પડ્યો પેપર હોય.
છે પર તો ધોવું જ પડશે.
બપોરે જ ખોલ નાખો, તપ્પાને જ ખોલવું તારે.
હા, તો ના તો કોકને બોલાવે
મિત્રો, હવે જઈએ સ્કૂલે. સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો. મળીએ સાંજે પછી પોણા સો છ વાગે. ત્યાં સુધી જય માતાજી, આવજો. હવે આગળનો દોર સંભાળશે આરતી. વીરુ જુઓ, રૂમાલ ચમ રાખ્યો હોય? કાં રૂમાલ ચમ રાખ્યો?
કેટલા ફોટા મેલ્યા. એ તો આ ફોટો જો, લાડુ લાડુ, વાસ્તાના લાડુ. આ તું આ એવો જોઈ લો, આ રે આ તો બેન જોઈ લો.
ફોટો પાડી.
મમ્મી, શું કરો તમે?
હું વરિયાળી છે મસાલો.
ચાંદની પડી હતી ને હળદરનો મીઠું મીઠાવા.
હા, હળદર, લીંબુ ને મીઠું.
હજુ આ બાકી એક સેકન્ડ
ના, શેકાઈ જાય, શેકાઈ જશે બરોબર.
મસ્ત. પપ્પા, લેડો ખાવા, લેડો પપ્પા.
હેડો ચલો ભાઈ,
આરવ, હેડો. આઈન મોબાઈલ જ જોયા કોઈ કાલ આખું દાડો.
એ ગેમ જ જોવો છે.
ગેમનો તો એકલા દાખલા જોઈએ કોઈ ના આવડે બકા.
ગેમ ગેમ દાખલો લઈ તો ગેમ જોતો
એવું નહીં, કાલની વાત.
એ નહીં ખબર પડતી.
ગણવા પડે ગણિતમાં વિકલ્પો વિકલ્પો બધું હોય, ગણતરી કરીને કરીને તાણ બધા આવડે.
જોઈ થોડું કડક કરવા દેવી પડે.
બરોબર છે. એ તો કડક તો એ કરસી લાગે બહુ.
થઈ પછી દાજી જાય ને તો ભાવે ના.
એ દાજી જાય, કરસી લાગે, ઉકાવાય ના.
આ તો ઉકવી દે એક તરત.
પણ કમ્પ્લીટ તો થઈ જાય મસ્ત.
કમ્પ્લીટ.
આ તો ભરી કાઢ, આમ કડક થઈ ગઈ. મેં જોઈ હતી આમ પેલી હતી.
ઓહો, ના તમે જુઓ લો,
હાલ નહીં ખાવું ને હવે.
એ તો જોવો એટલે ખબર પડે.
ખાલી બે દોણ આવી જુઓ, કડક કમ્પ્લીટ.
પછી આવી પછી હવે ને
હમ.
પેલી દાજી જાય તો ના ભાવ.
નકમ પડે.
ખીસ તે ફોટો મારું
લે આ તો બેજો.
પછી
ખીચ બે ફોટો ખીચ
ચાલો જમવા.
પીક.
બીજી વધારે કરતા નહીં ભાવ.
થઈને કરો.
આ મેથી આવી લાગે.
હા, સબ્જી.
અમે
અહીં હેન્ડવોશ કરો તમે. કોઈ બે માંથી એક ને આવીને હેન્ડવોશ નહીં કર્યું. આધુરી.
આઈ.
હા, છે સેલ્ફી લોહી જાતી.
રીંગણ ફુલાવર.
બસ કેટલું મિક્સ કરશો?
રીંગણ ફુલાવર.
આ ખોલાય.
મસ્ત. તું હેન્ડ વોશ કરી દેતી, એની કરી હેન્ડ વોશ હેડ.
મચ્છરિયું જો.
લે બેટા, ખાવા હેડો. એ શું ક્યારે નું કોઈ તું?
ઘરમાં ભૂકંપ લાવી દેવો.
ભૂકંપ લાવી દેવો, લાવી દે ભૂકંપ, લાવી દે ભૂકંપ. એની બુન એક મહિનો થઈ તાણાઈ જાય ને.
એક મહિનો થયો તારાઈ જ.
ભૂકંપની આગાહી કરી એમ નથી એ.
હા.
ભૂકંપની કોણ આગાહી કરે કે?
ભગવાન.
ભગવાન કર. તાણ વાવાઝોડાની આગાહી હોય, વરસાદની આગાહી હોય, ગરમીની આગાહી હોય, ભૂકંપની આગાહી હોય.
ઓવા.
હા.
और આરતી નહીં આગળ.
હની આરતી બુન, હું આરતી બુન.
આરતી. આરતી કાચી.
હા હા,
આરતી માસી.
ગોડા.
આરતી માસી. આરતી માસી.
હા, આરતી માસી કહેવાય.
એ આરતી માસી યા.
ગોડો.
આરતી માસી.
હા, તે ખાવી યાર, એ વરિયાળી ખાવી છે તારે?
હરિયાળી કેવી હોય?
તું તો પ્રશ્નો કરે જ નહીં, ગોડા ગોડા પ્રશ્નો કરે નહીં યાર. જો લગીર જ લેવાની, જો મસ્ત શેકેલી જો.
પીળી પીળી પીળી.
હમ હળદર.
શું શીખ્યું ને?
મસ્ત જો, ગરમ મસ્ત. બસ જો ભીતર વેરાય બહુ.
આરતી, તમે કેમ વરિયાળી કહો?
હા, અમને વરિયાળી બહુ ભાવે એટલે અમે વરિયાળી ખાઈએ.
એ ગયા ને મસાલો કરી
અને તમે બુન ચાણ ખાઈ રહ્યા છો?
ખાઈ લીધું.
શું ખાઈ લીધું? અને આને શું ખાઈને આવ્યો?
ટોકી.
ઢોકી. ઢોકી બનાવી હતી આર્યનની. ઢોકી ખાઈને આવ્યા છે ભાઈ આર્યન ભાઈ. અને તારે આર્યન તો પેલું બનાવી તું, ઝાડ આપી દીધું કે જમા કરાવી દીધું? આધુનિક કાલે દેરાસર લઈ જવાને તો મેળામાં
એવું બનાવ્યું હું તો ભાઈ તેના લઈ જવાનું મારે આ કાલે ફોટા પડાવવાના આવી.
ફોટા પડાવવાના.
તમારે ફોટા પડાવવાના, અમારે તો શું બનાવવા આપ્યો? અમારે તો હે હે અમારે તો જમ્પિંગ કૂદવા તો સારું આપણો સ્કૂલમાં
ચલો ત્યારે ખાઈ લીધું.
જમ્પિંગ કે હા.
જમ્પિંગ રાખ્યું લાયા.
ઓહો, જમ્પિંગ દાબેલી.
હું આ મારી મન હું આયે હું આવું ને
મમ્મી પપ્પા આવવાનું હોય નહીં કોઈ? મમ્મી પપ્પા પૈસા લઈ જવાના.
બધો જેના બધો ના હોય બધો નહીં,
પૈસા જવાના. પૈના હોય પૈના.
બધો બધો હારે હેડો તા.
બધો બધો નહીં, હું તો આરામ ન લઈ.
કીધું તે છોટું કીધું.
તો છોટું નહીં પૈ હું હું તો આરામ નહીં મારો.
ચલો ત્યારે હવે કામ કરીશું, પછી મળીશું.
હું તો આરામ લઈ. એ મારો ભાઈ હું લે તો મારો
જય માતાજી, બાય બાય.
બોલો.
પત્તો જો, પત્તો ખાલી નેચર જો.
પાર્ટી ભરે.
ભરાઈ જ જઈ. હય વીરુને આવડે ભરતે? વીરુ આવડે? લે
અરે પાર્ટી લઈને તો કાં હિંચકા બીજું બનાવે.
અરે આવું કર્યું, આવું ચો પગથિયમ બધું બનાવે. હા સફાઈ કરી દીધી અંદર. અરે વાહ, તે વાળી બધું. હા ઓહો બે હે પાવ થઈ ગયું કમ્પ્લીટ.
હમ તો કરવાનું હજુ થોડું ટાઈટ કરવું.
ઢીલી જ રાખી એમ.
હા યાર, અમે ભરવાનું ચાલુ કર.
બચ્ચું ક્યા કરતી હૈ? એટલે ઇન્ડિયા ફ્રીડમ.
આ તો રહેશે ભરતો.
છોકરો જાતે બધું ભરે. જુઓ જો આમાં ખેડૂત પુત્ર. હા હા વાગના લે બસ તો ફેંકવા જશે
ચોકન નાખવા દો,
બહાર આદુ આમાં ભરો બધું ફેંકી દઈશું પછી.
ચોકન નાખવા દો,
હમ એ વારી બેઠા એ તો ભાઈ બહાર દઈશું તો
તો નાખવા દો. ઢગલો કરી દે, એક ઢગલો બાર નાખવાનો ઢગલો કરો એક વાર.
તો નાખી દે. એનો આટલો નો. હા, એટલો નો.
ના એક ના લાવશે એથી જ હવે એના એ તો લે ભરી દઈશ.
નહીં,
હવે એથી ઉપાયનું કા બાદ લાવો?
આ બાદ લઈ.
ના ના એ બરોબર એ કણ હવે એથી કા ઉપર લઈ જો. ઢગલો તો થઈ ગયો બકા.
ખોલી દેજે.
અરે તો
ક્યાં રાખ્યું પ્રદર્શન કે કાલે આદુ
આપણે સાત વાગે
મારી તારી કોઈ વાત સાંભળી નથી બચ્ચું. એમ પપ્પાએ પાછી પાટી ખોલી દીધી. એ માસી ભરીને ચોકા નાખવા જાય પછી તું? અલ્યા નહીં નાખવાનું, બહાર નાખવાનું બા.
આનું ખાતર કરે પીપળામાં પાણી વેળી
માસી ખાતર બનાવ્યું આપણે જૈવિક ખાતર તે કરી દઈએ.
અને આ પીપળામાં નાખીને પાણી વેળી દે ને મોય, આમ બધી કાઢવાનું. દસ દાડાથી પવા દેવાનું, હલાવી દેવાનું.
લાવું પીપળું લાવવું ના પીપળું લાવીએ એમાં ભરી દઈએ.
પપ્પા, એક નેચર બનવાનો માળો.
ચોકણ
એક નેચર તારા કરે ને એક નેચર બનવાનો.
ચો આવવાના નેચર પાછો આજે બનાવે બીજો એના નીચે માળો.
ઘાસ આ એનું જ બનવાનું.
અને
દાદા જે બોધે ને
હમ
નકર દાદા કોઈ હાલ હાલ કહી દે કે હાલ બોધીએ, હાલ બોધીએ, આપણે બોધીએ એવું કહી દે.
હા સાચી વાત. તમારે દાદા તૈયાર કરી બીજો ખાટલો. થોડી કસરત કરી લી, કસરત ટાઈમ.
તો એ ઢીલી જ ભરવાની નહીં?
ટાઈટ કરવાની ને, હવે ટાઈટ થઈ જાય.
પહેલાં હાવ ઢીલી ભરતી એટલે
ટાઈટ કરતા અવળું થઈ ગયું બધું.
હમ
Set go.
જો હાથે કે હાથે કે ના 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 ના
જે પાછળ હોય આઉટ.
આઈ જે બાર આઈ જે.
બાકી તારે અમે બોલે વંડો આખું રેલા ભાઈ એ તારે પલા જાય.
ચલો રેડી,
ચલો ready
one
તો
one.
two three start. Start હો, સ્ટાર્ટ. હવે જે પાછળ રહેશે એનો નંબર, જે આગળ જાય આઉટ.
આટલા તા
જઈ તમે આઉટ જ થઈ જવાના હો, આરવ જ જવાના.
સાયકલ નેની હે ને એક ફાવતું નહીં કશું.
હા, તે ઊભો થઈ જા. આરવ જે આ પેલા તે આગળ જાય, આરવ આ ખોટું.
એ મને મને મને
અરે નાઈ જા, આર્યન નાઈ જા.
ટીટી.
હજી નહીં હારે, બેમાં એકે નહીં હારે. જ્યાં તો એ આરવ જ આઉટ થઈ ગયા ને. આરવ માસી કચરો ફેંકવા જાય બધું. હા હા હા, મોર આવ્યો નહીં આજ તો. અરે આ ભરે આ પરણો થઈ ગયા હવે. જુઓ, શાક ઉતારવું મમ્મી? મમ્મી
આ પછી એ રસ નીકળે ને એટલે પોણી ના બગડે અને રસ
મમ્મી આ શાક ઉતારવું?
તો આ દાડા ઊંચી કરી આ લેવા બધું કરાવે એના પોણી.
એને પોણે એને ફૂલ વપરાય
હા,
મમ્મી શાક લેવું?
ખબર, પણ આપણો વાપરે
પોણી બગડે તો ના
શાક લેવું અલી?
એ તો કે અમે ગણીથી ગળ્યું રેડી તો પોણી
ના પોણી હોય પણ કે એ મજા આવે છે.
કે હું તો ગરમ કરીને ગણીથી ગળીને હું લેવા
આમ કે આ તમે પોટલું બધેલું કરો ને તો મસ્ત થઈ જાય.
શાક ઉતારવું કહું?
તે વિચાર કરાય ગરમ પાણી.
કપાલ બહારથી રેગ્યુલર કરો. સરસ.
રેગ્યુલર કોઈ થતું નહીં.
જે હોય શરીરમાં ગોઠો હોય ને તો બધી છૂટી પડી જાય એવું કહેવાય હો.
જય માતાજી, જય જ્યોતિ માતા.
મોઢા પૂછીએ ફુવારે.
જમવાનું રેડી, બટાકાનું શાક, રોટલી. ઈચ્છા પાર્ટી આવી નથી હજી.
રોલ નંબર છ,
આધુનો રોલ નંબર અઢાર અને
વીરુ તું શાંતિ રાખ વીરુ.
રોલ નંબર સાત,
વીરુને રોલ નંબર અઢાર.
એ જાડી દાદા ખાઈ છે બે
રોલ નંબર આઠ, રોલ નંબર નવ.
અને વીરુ વીરુ ખબર ને અઢાર નંબર ટી શર્ટ કોની છે? ભારતનો ખેલાડી one and only Virat Kohli.
હાથ સદી નથી મેં.
એક વિરાટ કોહલી આ રહ્યો અને એક વિરાટ કોહલી આ રહ્યો બીજો નહીં આધુડી.
જોઈ કે પેલા ભાગેલું
અને આરા તારો રોલ નંબર કયો છે?
ચાર.
ચાર. ચાર નંબરની ટી શર્ટ કોણ પહેરતું તું ભારતમાં?
ઘીલ.
હા,
ઘીલ.
નવ વાગે રાતના વોકિંગ ટાઈમ. તકલીફ છે આખી. એ આયો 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 મારો વાઘ આયો. ચાલવાનું રાખીએ તો સારું રે શરીર, નહીં તો પાછું હતું એનાય. હવે શરીર વધવા માંડે. ચાર કિલો વજન ઉતારી મેં, ચાર કિલો ચાર ઉતરી ગયું.
ઉતાર્યું.
ગમે તે હોય, બ્યાસી હતું.
બેસીને બોતેર કો.
હા, બોતેર બ્યાસી તો એટલું બધું તફાવત.
મિત્તલ દેખો મિત્તલ.
બ્યાસીમાં તો કેવો દેખો, બોતેરનું અડસઠ આવી ગયું, અડસઠ.
હજુ એટલું જ છે.
ના, હવે વધશે, પાછું લાવી દેવું.
આ ચુકા है આપકા કેન.
અલે આર્યન તું જો હેડ જો તો ખરો.
હમણાં હાલ ઇસ્કોત મને, હમણાં હાલ ઇસ્કોત. કેમ છો બધા મિત્રો? કોમેન્ટ કરો તો ખ્યાલ આવે. નવા નવા મિત્રો આવે તો મજા આવી જાય. શું કેવું નહીં આવતી?
હમ પાછા ઓખો ઉપર જ આવે તે જુદી ઓખો દેખાય ના કશું.
એ કશું ના થાય. હમ લાઈટો ચાલુ કરીએ તા. જો રાત્રે ગાર્ડનનો નજારો જુઓ તમે.
ગાર્ડનમાં
હાથીની બીક લાગે રાત્રે.
જોઈએ હવે હવે ઓય કણ આયા.
હવે આવી જશે રેડી,
હારો
હવે તો રેડી.
આ બધી લેબડીઓ ભેગી ભેગી થઈ જાય ને એમ.
હમ હજી તો આરી આરી મોટી થશે એટલે જોજે.
આ તો જોમફળી જો કે આ તો આવડી છે.
આ પેલી લેબુડી મોટી થાય એટલે અડી જશે.
આ જોજે આ ઈટોયા
હમ લાજે મિલ જઈએ અંદર. આ છોકરાનું કેવું,
ઈ ના દીવા
સફાઈ થઈ ગઈ. એકલો રોડો રોડો નાખ્યો તો અંદર નહીં ગાર્ડનમાં છોકરાએ.
પેલો માર જોજે આ આ રહ્યું કોણ
એ પપ્પાએ પાટી ભરી પેલામાં, ઓની પાટી કાઢી ઓમો ભરાઈ દીધી.
હમ
જો સન બાકી અને માળો બનાવ્યો અંદર.
અને
જોઈ તે માળો રાતે તો ના દેખાય, તને દેખાશે?
શું કે લાઈટ લાઈટ
ઓય અંદર આવી છે
મચ્છર હશે જેટલા.
ચલ ભરીને આરે જો જોઈ લે
અલ્યા
સન બાકી. જરા મજા આવી જાય બેવાની, બપોરે મજા આવે.
પેલી સીડી મૂકી દીધી, પેલી ઉતરવાનું હતું એ
હમ કશું ના થાય એવું થાય
એ કોક દા કોમ લાગે.
એટલે એ કોમ આવે એટલે કાઢી દેવાય. તો ખાલી ટેકાઈ જ છે પપ્પા.
ઠંડી એ લાગે અને ગરમી એ નહીં,
મજા આવે.
એસી જેવું વાતાવરણ થઈ ગયું.
ઓય એસી જેવું લાગે ખબર પડે.
હમ વાત હતી મિત્રો, એવી કોમેન્ટ કરો નવા નવા મિત્રો તો મને ખ્યાલ આવે કે આરે તો નવા જ આયા.
હા, જે નવા આવો ને
જૂનો તો બધાને ઓળખીએ અમે, જે કોમેન્ટ કરે બધાને હું લાઈક આલું. નવું આવે તો મને ખ્યાલ આવી જાય.
જૂનો કે બધો ઓળખે.
અને અમારે પેલા ગોસ્વામી બેન આવે તો આપણો ઘેર આપણા રવિવારે ખબર એક વાગે આવ્યો તો બાપડો, પણ અમે હતા જ નહીં.
હા, એમનો પ્રિય સપ્તેશ્વર.
હા, અમે ઘેર જ નતા. એટલે હવે ને કોમેન્ટ કરીને આવો ખબર પડે કે એટલે અમને ખબર પડી જાય અમને તો ઘેર રહીએ.
હા, આગલા દિવસે કહી દેજો કે અમે આવીશું તમારા ઘરે, એવું લખી દેજો યુટ્યુબ.
અને આ રવિવારે પાછું બહાર જવાનું અમારે.
હું આવતો
આ રવિવારે પાછા બહાર જ છીએ.
સવારે દઢિયા, જો પહેલાથી કહી દઈએ સવારે દઢિયા, પછી સાંજે તિરુપતિ રોયલમાં.
હા, બપોરે. હમ તમારે જવાનું નહીં તો રામાપીરનો પાઠ છે મારે. સારું સારું મિત્રો, બસ આવા વિડીયો જોતા રહેજો અને મોજમાં રહેજો. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, હવે શિયાળો જ્યો જતો જ રહ્યો.
હા,
હા, ઉનાળો બહુ ગમે બધા, મને બહુ ગમે. સારું, આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, આવજો પાછા.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.